અમદાવાદ જિલ્લાના માંડલ ખાતે ભીમરાવ સંગઠનની સામાન્ય સભા મળી, જેમાં સંગઠનના આગામી કાર્યકાળ માટે હોદ્દેદારોની પસંદગી પ્રક્રિયા સર્વસંમતિથી પૂર્ણ કરવામાં આવી હતી. અમદાવાદ જિલ્લાના માંડલ ખાતે ભીમરાવ સંગઠન માંડલ, વિરમગામ, પાટડી અને દેત્રોજ તાલુકાના સંગઠનના આગામી કાર્યકાળ માટે હોદ્દેદારોની પસંદગી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સંગઠનના પ્રમુખ તરીકે દીપકભાઈ ઈશ્વરભાઈ પરમાર, પે સેન્ટર આચાર્ય, કુમાર શાળા નંબર 1, વિરમગામની એક મતે નિમણૂક કરવામાં આવી હતી. સાથે સાથે સંગઠનના ઉપપ્રમુખ, સચિવ, સહસચિવ, ખજાનચી તેમજ અન્ય હોદ્દેદારોની પણ સર્વાનુમતે પસંદગી કરવામાં આવી હતી. સભામાં સંગઠનના વિવિધ તાલુકાઓના પ્રતિનિધિઓ, સભ્યો તેમજ આગેવાનોની ઉપસ્થિતિ રહ્યા હતા. નવા પ્રમુખ તરીકે નિમણૂક પામેલા દીપકભાઈ પરમારે સંગઠનના ધ્યેયો અને સેવા કાર્યોને વધુ અસરકારક રીતે અમલમાં મૂકવા માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.